આવ્યું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ભારતની આખી દુનિયાને ઉપયોગી થઈ શકે એવી આ જે વાત હતી યોગની, એ યુનો સમક્ષ મૂકી અને એમની વાતને પ્રચંડ બહુમતીથી એમના દરખાસ્તને યુનોએ સ્વીકાર્યું અને તન અને મન, શરીર અને મન બંનેને સ્વસ્થ રાખતી આપણા સાંસ્કૃતિક ધરોહર જેને કહેવાય એવી આ ભેટ એ માત્ર ભારતના લોકો પૂરતી મર્યાદિત ન રહે એ માટે વૈશ્વિક લેવલે આ દિવસને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. અને એના ભાગરૂપે આ મેં કહ્યું તેમ બે હજાર પંદર અને બે હજાર ચોવીસ વિશ્વ યોગ દિવસ છે જે મનાવવા આપણે જઈ રહ્યા છીએ. કોઈ પણ વસ્તુની શરૂઆત થાય પછી કન્ટિન્યુટી, એનું સાતત્ય જાળવવાની જવાબદારી રહી એ આપણી હોય. એક દિવસ ખાઈએ ને પછી બંધ કરી દઈએ ચાલે? બનવો જોઈએ અને એ બને તો જ આપણે સ્વસ્થ રહી શકીએ અને સ્વસ્થ શરીરની અંદર જ સ્વસ્થ મન હોઈ શકે. એટલે આ બંનેને ઉપયોગી થતી આ ક્રિયાઓ છે અને એ જે અને આ વિશ્વ યોગ દિવસને મનાવવા આ શાળા પરિવારના આંગણે માંડલના મામલતદાર સાહેબ શ્રી, માંડલના પીએસઆઈ સાહેબ શ્રી, ભાજપના સંગઠનના પ્રમુખ દશરથભાઈ, ડૉક્ટર શ્રી, પોલીસ પરિવાર આખો અને
પ્રાણાયામ કરો, આસન કરો. મહર્ષિ પતંજલિએ યોગના આઠ અંગો કયા છે? યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર.
ઓમ સં ઓમ સંગચ્છધ્વં સંવધ્વં સંવો મનાંસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સજ્જનાના ઉપાશય.
થશે. આપણે એક સાથે ચાલીએ, આપણે એક સાથે બોલીએ, આપણું મન એકરૂપ બને એવું આપણા ઋષિ મુનિઓ કહેતા. હવે આપણે શરૂઆત ઊભા થઈ અને જે કસરત છે માથાથી કરી અને પગ સુધીની એક સાથે થઈને કસરત કરીશું. આકાશ
સર્વાઇકલ પ્રોબ્લેમ હોય, ગરદન દુખાતી હોય, એવા બધા જ રોગોમાં ખાસ ઉપયોગી.
કન્ટિન્યુ. ફરી એક વખત શ્વાસ છોડ્યો અહીંયા.
દબાય એના લીધે માથાના રોગ થાય છે, એ પણ ન થાય.
હવે ગરદનને ફેરવવાની, ગરદન ડાબે બાજુ,
રાત્રે ડાબા પડખે જમણા પડખે સૂઈ જઈએ, ગરદન
શ્વાસ લેતા લેતા ગરદન સીધી વિરુદ્ધ દિશામાં. શ્વાસ છોડો,
જેનાથી અકળાઈ જાય છે,
શ્વાસ લેતા લેતા ગરદન સીધી. હવે ગરદનને ઝુકાવવાની છે ડાબી બાજુ. શ્વાસ છોડો, લેતા લેતા ગરદન સીધી.
પણ પ્રોબ્લેમ આવી શકે છે, હાથમાં પણ દુખાવા થઈ શકે છે. તો આ ગરદનનું રોટેશન કરવાથી દુખાવા નહીં થાય.
શ્વાસ લેતા લેતા ગરદન સીધી.
બંને હાથ આગળ કરીશું, અંગૂઠો અંદર, દો તીન, વિરુદ્ધ દિશામાં એક દો તીન.
Wrist rotation.
શોલ્ડર રોટેશન, એક
ફ્રોઝન શોલ્ડર બહુ કોમન રોગ થઈ ગયો છે.
દો
હાથ ઊંચો નથી થતો હોતો, એમાં ખાસ ઉપયોગી.
તીન ચાર. વિરુદ્ધ દિશામાં એક દો
નિયમિત અભ્યાસ કરવાથી ફ્રોઝન શોલ્ડર દૂર થઈ શકે છે.
તીન ચાર. જેને ખભા બહુ દુખતા હોય બંને એકબીજાના હાથ આવી રીતે પકડી લઈશું, હાથ ઉપર ડાબી બાજુ, હાથ સીધા, શ્વાસ છોડવાનો, હાથ નીચે જાય એટલે શ્વાસ છોડીશું, શ્વાસ લેતા લેતા સીધા. ગુડ. હવે કમર માટેની એક્સરસાઇઝ. બંને હાથ ખભાને સમાંતર, શરૂઆત ડાબી બાજુથી, શ્વાસ છોડતા છોડતા ડાબી બાજુ.
લચીલી સ્મૂથ રહે.
એક
પેટમાં જે ચરબી છે, ગેસ, કબજિયાત, એસિડિટી થાય એ પણ ન થાય.
દો તીન ચાર, દો એક દો. ઘૂંટણ માટેની એક્સરસાઇઝ. બંને હાથ ઘૂંટણ ઉપર, બહાર તરફથી રોટેશન, એક
ઢીંચણની અંદર લુબ્રિકેટિંગ, કટાકટ, ઘસારો જે ફ્રિક્શન હોય છે એ દૂર કરે છે.
દો તીન ચાર.
ઢીંચણના કોઈ પણ પ્રકારના દુખાવો ન થાય, ચાલવામાં કોઈ તકલીફ ન પડે.
વિરુદ્ધ દિશામાં એક દો તીન ચાર. દરેકનો ડાબો પગ, દરેકનો બેલેન્સ, એક દો તીન, એક દો ત્રણ.
પગની આંગળીઓમાં બળતરા, પગના તળવામાં જલન થતી હોય, બળતરા થતી હોય, એમાં ખાસ ઉપયોગી.
આટલી એક્સરસાઇઝ કરીને કોઈ પણ આપણે કાર્ય કરે સમાંતર થોડી વાર માટે રોકી રાખીશું.
ઊંચાઈ વધારવા માટે ખાસ ઉપયોગી.
ધીરે ધીરે હાથ ઉપર, પગના પંજા ઉપર ઊંચા થઈશું.
એડીથી લઈને ચોટી સુધીની દરેક નસ નાડી ફ્રી થાય.
ત્રીસ સેકન્ડ માટે રોકાઈશું. પંદર, ચૌદ, તેર. Very good. શ્વાસ છોડતા છોડતા હાથ ખભાને સમાંતર. આસન ધીરે ધીરે છોડવાનું, ઉતાવળ કરવાની નથી. ચાલુ આસન. બંને હાથ નમસ્કારની મુદ્રામાં. ગુડ. અહીંયા રોકાઈશું. પાંચ, ચાર, ત્રણ. ગુડ. શ્વાસ છોડતા છોડતા ધીરે ધીરે વિરુદ્ધ દિશામાં.
બંને દિશામાં કરવાથી બંને પગના જડતા દૂર થાય છે.
બે, એક. શ્વાસ છોડતા છોડતા બેલેન્સ. શ્વાસ લેતા લેતા બંને હાથ ઉપર. શ્વાસ છોડતા છોડતા ઢીચણ બેન્ડ કરવાના નથી, જેટલું ઝુકાય એટલું ઝુકવાનું છે. શ્વાસ છોડતા છોડતા
ખાસ ઊંચાઈ વધારવા માટે ખાસ ઉપયોગી છે.
રોકાઈશું. ત્રણ, બે, એક.
એ પણ શરીરની દરેક નસ નાડીઓ ફ્રી કરવા માટે.
શ્વાસ લેતા લેતા
બહુ સહજતાથી કરીશું, ચક્કર ના આવી જાય ધ્યાન રાખીશું. કમર માટે ઉપયોગી છે, સાથે હાથ પણ મજબૂત થાય છે.
હવે પછી અને પોતાનો હાથ જોવાનો, સીધો હાથ.
કમરમાં સાઈડમાં ચરબી ખૂબ વધી ગઈ હોય છે,
શ્વાસ લેતા લેતા ગુડ.
હાથના સ્નાયુ અકળાઈ જાય છે, એના માટે ખાસ ઉપયોગી.
વિરુદ્ધ દિશામાં શ્વાસ. આ હતા આસન. ઉભા વજ્રાસન માટે દરેકના
ભદ્રાસન દંડાસનની સ્થિતિમાં બેસવાનું છે અને
ધીરે ધીરે બંને પંજા મિલાવી દેવાના.
યુરેટર પ્રોબ્લેમ હોય છે, સાથળના પ્રોબ્લેમ હોય,
પોઝિશન. ધીરે ધીરે બંને હાથ ખભાને સમાંતર, પાછળથી હાથ બરોબર કમર ઉપર લઈ જઈશું. ત્યાં સુધી કમર ઉપર, આગળીઓ પાછળ, અંગૂઠો આગળ, જેટલું ઝુકાય એટલું.
જેને થાઇરોઇડ હોય એના માટે ખાસ ઉપયોગી છે. T three, T four, T S H, T S H level એમાં
આ પોઝિશનમાં બેસું વજ્રાસનમાં.
વજ્રાસન જમ્યા પછીનું એકમાત્ર કલાક સુધી પાણી ન પીએ, કલાક સુધી રહેવાય તો બહુ જ સારું.
હવે પછીનું આસન છે શશાંકાસન. ઉપર હથેળીઓ સામે.
સાથે કમરના સ્નાયુને લચીલા કરવા માટે શરીર એકદમ શિથિલ રાખીને કરવાનું છે. વજ્રાસન કમર માટે ખાસ ઉપયોગી છે.
પોઝિશન વક્રાસન માટે બંને પગ સીધા,
કમરની ચરબી ઓછી કરવા માટે, પેટની ચરબી ઓછી કરવા માટે, કમર લચીલી કરવા માટે.
ડાબો પગ જમણા પગની પોઝિશન.
ચલો, વિરુદ્ધ હાથ ઉપર જોડે અને બંને શોલ્ડર સીધા, બંને શોલ્ડર.
શ્વાસ છોડતા સાથે ખાસ ઉપયોગી. પેન્ક્રિયાઝ ઇન્સ્યુલિન જે લે છે ડાયાબિટીસ માટે ખાસ ઉપયોગી. ટાઈપ વન, ટાઈપ ટુ બંનેમાં ઉપયોગી છે. સાથે ગેસ, કબજિયાત, એસિડિટી, ગરદન ફરે છે તો ગરદનના પણ રોગ દૂર થાય છે. બંને સાઈડ કરી શકીએ.
તમારો ડાબો હાથ, બંને શોલ્ડર સીધા.
આવશે અને ત્યારબાદ આપણા.
શક્ય હોય તો આંખો ખુલ્લી રાખીશું. વિરુદ્ધ સાઈડ, જે દિશામાં ફેરવતા એનાથી વિરુદ્ધ સાઈડ. સ્ટોપ. ઉપર નીચે બંને બાજુ એકદમ. સ્ટોપ. ખભા ઉપર હાથ, બંને હાથ વિરુદ્ધ સાઈડ. હાથ થોડા આડે તો આગળ પાછળ થોડા થતા રહેજો. વિરુદ્ધ સાઈડ. બંને હાથ સીધા, કાંડાને અંદરથી બહારની તરફ ફેરવો. બંને તરફ. સ્ટોપ. કમર પર હાથ, કમર રોટેશન. કમરને ફેરવવાની છે ડાબેથી જમણી બાજુ પહેલા. ઢીંચણમાંથી પગ વાળવાનો નથી. સ્ટોપ. બંને હાથ સીધા, હથેળી જમીન તરફ. સિટિંગ કરવાનું છે. એક કહું એટલે ડાઉન થવાનું છે અને ત્યાં બેસી જવાનું છે. ખુરશીમાં આપણે બેસીએ એ રીતે. રેડી? એક, દો, એક, દો, એક, દો. સ્ટોપ. બંને હાથ ઉપર. શ્વાસ ભરવાનો છે અને શ્વાસ છોડતા છોડતા હાથને જમીનને ટચ કરવાનો પ્રયત્ન કરવાનો છે. શ્વાસ ભરીશું, ડાઉન, ઝૂકો નીચે. જેટલું ઝુકાય ત્યાં શરીરને પકડી રાખો, જેટલું ઝુકાય એટલું.
ઘણા બધા પોઝિટિવ ભાવ ઉત્પન્ન થાય છે અને એની બહુ જ વૈજ્ઞાનિકો પણ હવે એને માન. એ જ રીતે એવા ઘણા બધા પ્રાણાયામ છે, ભ્રમર પ્રાણાયામ છે, રામ પ્રાણાયામ. તો આપણે ભ્રમર પ્રાણાયામ આપણે કરીશું. ભમરો જેમ ગુંજન કરે એ રીતે આપણે ગુંજનનો અવાજ આપણે આંગળીઓથી શ્વાસ ભરવાનો અને પછી ફરીથી ફેફસાની અંદર ભરવાનો છે. ફેફસામાં શ્વાસ ભરાઈ જાય પછી બીજી આંગળીથી આપણે કરવાની.